તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે એક સરસ મજાના મિત્રો મળી ગયા છે એક નવા ટોપિકની અંદર. મિત્રો, આજના ટોપિક એ છે કે જ્યારે આપણા કોઈ પણ દુધાળુ પશુ હોય મિત્રો, એને જ્યારે મિત્રો દૂધ ઘટવાની શક્યતા રહે તો એને લગતા જે આપણે સરસ મજાનો વિડીયો લઈને આવેલા છે. એ પહેલા મિત્રો, nilu farming ચેનલમાં આપ સૌ લોકોનું મિત્રો હાર્દિક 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 સ્વાગત કરું છું. અવશ્ય અને અવશ્ય મિત્રો આપણો સાથ સહકાર મિત્રો આવો નવો આપતા રહેજો, જેનાથી મને મિત્રો વિડીયો બનાવવાની અંદર એક મસ્ત મજાની મજા આવે અને એક માર્ગદર્શન મળે, અને આપણા સાથ અને સહકારને કારણે જ મિત્રો આપણે વિડીયો મસ્ત મજાના લાવતા રહીશું. એટલા માટે વિડીયોની અંદર પૂરો જોજો અને ખાસ કરીને ચેનલમાં નવા આવી ગયા હોય તો nilu farming ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરજો, જેનાથી આપણા પશુપાલનને જોરદાર મિત્રો ફાયદો મળે અને રિઝલ્ટ મળે. બીજી વસ્તુ એ કે ઘણા લોકો મને પૂછતા હોય કે ભાઈ, આપણા દુધાળા પશુ માટે કઈ કઈ વસ્તુ ખવડાવી કે જે તમારા પશુને મિત્રો ફાયદો થાય અને રિઝલ્ટ મળે. તો એને લગતે જે આપણે સરસ મજાનો ટોપિક લઈને આવેલા છે, એટલા માટે nilu farming ચેનલમાં પૂરો બનાવી રહેજો, જેનાથી આપણે પશુપાલનની અંદર સાથે સાથે તમને જોરદાર માહિતી મળે. પ્લસ જે લોકો તબેલાની શરૂઆત કરતા હોય એને પણ મિત્રો ખ્યાલ પડે કે કઈ કઈ વસ્તુ કરવી, ખર્ચો ઓછો અને રિઝલ્ટ સારું મળે, એને લગતે આપણે સરસ મજાનો વિડીયો લઈને આવેલા છે. જે દુધાળા પશુ હોય મિત્રો, એની અંદર ઘણી પ્રકારનો ખર્ચો થઈ જતો હોય, તો એ ખર્ચો પણ ઓછો થાય અને સાથે સાથે તમને મિત્રો રિઝલ્ટ મળે એવા જ મિત્રો દેશી ટોપિક લઈને આવેલો છે. એટલા માટે પૂરો વિડીયો જોજો. અને આ જે ટોપિક છે મિત્રો તમારા દુધાળા પશુ માટે છે, એટલા માટે ખાસ કરીને મિત્રો પૂરો વિડીયો જોજો. તો જ્યારે કોઈ પણ મિત્રો ગાય ભેંસ હોય મિત્રો, વયાણા પછી તમારે મિનિમમ પંદર વીસ દિવસ પછી આ નુસ્ખો અજમાવવાનો હોય છે. પહેલાં મિત્રો તમારે આ આપણે મીઠું આ મીઠું આવે છે ખાવાનું મીઠું મિત્રો, તમે અઠવાડિયામાં બે વખત તમે દઈ શકો છો મીઠું, જે પચાસથી સો સો ગ્રામ તમારે ખાંડની અંદર મિત્રો જો વ્યવસ્થિત રીતે તમે ઉપયોગ કરશો, જે પશુને તરસ ઓછી લાગતી હોય છે મિત્રો, એને પાણી ઓછું પીતું હોય છે, નીણ ઓછી ખાતી હોય, તો તમે મીઠુંનો મિત્રો ઉપયોગ કરી શકો છો. અઠવાડિયાની અંદર મિત્રો તમારે પચાસથી સો સો ગ્રામ મિત્રો આપણે સોડા ખાર આવે છે, તમે સોડા ખારનો પણ તમે સારી રીતે ઉપયોગ કરો તો તમારા પશુને મિત્રો એક તો પાચન શક્તિમાં ઝડપથી સુધારો કરશે. બીજી વસ્તુ એ કે તમારા પશુની અંદર ક્યારેય કોઈ સાઈડ ઇફેક્શન ન થાય, વાયરસ ઇન્ફેક્શન પણ દૂર રાખશે. એટલે સોડા ખારનો પણ મિત્રો તમે અઠવાડિયામાં એકથી બે વખત ઉપયોગ જરૂર કરો. બીજી વસ્તુ, હવે ઘણા લોકો પૂછતા કે સાહેબ તમે તમારા પશુ માટે શું કીધું, ભાઈ આ બધી નુસ્ખો આપણે ઉપયોગ કરેલા હોય છે એટલા માટે ટ્રાય કરવા લાયક હોય છે. ત્રીજી વસ્તુ તમારે મિત્રો શું છે કે તમે સારી ક્વોલિટીનું મિત્રો મિનરલ મિક્સર પાવડર આવે છે, મિનરલ મિક્સર પાવડર અથવા તમે કેલ્શિયમનો પણ મિત્રો ઉપયોગ કરી શકો છો, જો તમારા ઉપર આધાર હોય છે. તો મિનરલ મિક્સર પાવડર છે મિત્રો તમારા પશુને જે પોષક તત્વની ખામી રહી જતી હોય, કોઈ પણ વિટામિન્સની ખામી રહી જતી હોય છે, તો તમે મિત્રો એનો પણ ઉપયોગ કરો. જે તમારા પશુને મિત્રો મિનરલ મિક્સર પાવડર અથવા કેલ્શિયમ દો. કેલ્શિયમની અંદર પણ મિત્રો સારી ક્વોલિટીના કેલ્શિયમ છે જે પશુને મિત્રો દૂધ જાળવી રાખે છે, સાથે સાથે આપણા પશુને તંદુરસ્તી જળવાય અને જોરદાર મિત્રો રિઝલ્ટ મળે છે. અને આ જે ટોપિક છે મિત્રો તમારે વૈયા વૈયા જાય પછી વીસ દિવસ પછી આ નુસ્ખો કરવાનો છે, તમારા પશુને મિત્રો રિઝલ્ટ મળે. સાથે સાથે મિત્રો તમે ગોળનો, તો ગોળ છે મિત્રો તમે સારી ક્વોલિટીનો ગોળ લેવો, જેનાથી પશુને હાડ ઉપર અસર ન થાય અને કોઈ પ્રકારની સાઈડ ઇફેક્શન ન થાય, એટલા માટે સારી ક્વોલિટીનું મિત્રો ગોળ દેવું જે તમારા પશુને ફોસ્ફરસની ખામી ઓછી રાખે. બીજી વસ્તુ, તમે ઘણા એવા ઉપાય કર્યા હોય, પણ તમને મિત્રો આપણા વિડીયોના માધ્યમથી કેવા કેવા ઉપાય સરસ લાગતા હોય તો અવશ્ય મિત્રો કહેતા રહેજો. ખાસ કરીને મિત્રો કે એક ટોપિક છે જે તમારા પશુ માટે ઘણીવાર હું કહું છું કે તમારા પશુની અંદર મિત્રો કઈ કઈ ખામી છે, કઈ કઈ લગતી મિત્રો તકલીફ છે, તો તમે અવશ્ય કોમેન્ટની અંદર મિત્રો કરી શકો છો. કારણ કે તમારા ટોપિક ઉપર મને ખ્યાલ પડે કે જે તમારા પશુને આવી આવી તકલીફ હોય તો એને ઉપર આપણે એક સરસ મજાનો વિડીયો બનાવશું, મસ્ત મજાની માહિતી આપશું, જેનાથી આપણા ગુજરાતની અંદર આપણા પશુપાલન ભાઈઓને જોરદાર માહિતી મળે. એટલા માટે મિત્રો સરસ મજાની સારી કોમેન્ટ કરવી, કોઈ ફાલતુ કોમેન્ટ ન કરતા, જેનાથી આપણને થોડુંક દુઃખ ના લાગે કે ભાઈ આપણે એટલી એટલી સારી સારી માહિતી આપીએ અને આપણા ગુજરાતની અંદર આપણા પશુપાલન ભાઈઓને જો સારું લાગતું હોય એના લગતા જ આપણે માહિતી આપતા હોય તો કોઈ ફાલતુ કોમેન્ટ કરવી નહીં. એટલા માટે સારી માહિતી આવે અને સારી માહિતી મળે જેનાથી આપણા પશુઓને મિત્રો ફાયદો થાય, તમને મિત્રો ફાયદો થાય અને આપણે ખાસ ગુજરાતની અંદર આપણા પશુપાલન ભાઈઓને ફાયદો થાય એના માટે આપણે સરસ મજાની માહિતી લઈને આવ્યા છીએ. એટલે પૂરો વિડીયો જોજો, વિડીયો ગમે તો શેર કરજો, જેનાથી આપણા પશુપાલનની વિડીયો મળે અને સરસ મજાની માહિતી મળે અને ખાસ એક નોલેજેબલ માહિતી મળે. બીજી વસ્તુ, ચેનલમાં નવા આવી ગયો તો અવશ્ય મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો તમને મજા આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, તેનાથી આપણને મારા વિડીયો તમને મળતા રહે. બીજી વસ્તુ, માહિતી પૂરી મળે. એટલા માટે બસ વધારે તો મિત્રો કાંઈ નહીં, બસ મળશું આપણે એક સરસ મજાના નવા ટોપિકની અંદર નવા સોર્સ અને જૂનૂનની સાથે. તો બધાને જય માતાજી મિત્રો, જય જવાન અને જય કિસાના સાથે મળશું આપણે એક સરસ મજાના નવા વિડીયોમાં. તો મળીએ આપણે નવા વિડીયોમાં.